હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારું નામ છે નિકુંજ સોની. થોડાક ટાઈમ પહેલાં જ આપણે આ ચેનલની અંદર લેડીઝની આંતરિક સમસ્યાઓનો આયુર્વેદિક પદ્ધતિ દ્વારા કેવી રીતે ઈલાજ કરવો એના વિશે આપણે માહિતીનો વિડીયો મૂકેલો હતો અને એ વિડીયો જોઈને એક લેડીઝ છે કે જેમને આવી જ તકલીફ હતી અને એને આપણો કોન્ટેક્ટ કરેલો હતો અને આજે એમને આપણી જે આયુર્વેદિક ઈલાજ દ્વારા કેવો સોલ્યુશન મળેલું છે આપણે એમની પાસેથી જ જાણીએ. કેમ છો બેન, મજામાં?
બસ મજામાં.
શું નામ તમારું?
મનીષાબેન વાઘેલા.
ઓકે, કયા ગામથી વાત કરો છો?
રાજકોટથી.
રાજકોટથી છો. હવે તમે ત્રણેક મહિના પહેલાં મને આવેલા હતા.
હા.
એ સમયમાં તમારે શું શું તકલીફ હતી?
હું જ્યારે પીરિયડમાં થતી ત્યારે મને દુખાવો બહુ થતો, હાથ પગમાં ખાલી ચડી જતી, વાળ બહુ ઉતરતા. તો મેં જે આ બેરી જ્યુસ લીધું તો એનાથી મને ઘણી રાહત છે. દુખાવો તો સાવ જતો રહ્યો, વાળ ખરવાનું બંધ થઈ ગયું. એની સાથે મેં સપ્તામૃત લીધી હતી, પ્લસ કેલ્શિયમ લીધી હતી અને વિટામિન B12 spray લીધું હતું.
B12 આ બધી જે વસ્તુ તમને આપી, બરોબર છે, કેટલા સમય સુધી તમે ચાલુ રાખી હતી?
3 મહિના સુધી.
3 મહિના કન્ટિન્યુઅસ, 90 દિવસનો કોર્સ હતો.
કન્ટિન્યુ ચાલુ. હા.
ઓકે, તો એ કોર્સ તમારે અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે?
હા, કમ્પ્લીટ થઈ ગયું છે.
બરોબર છે. હવે કઈ પ્રોબ્લેમ રહે છે?
હવે તો સાવ સારું જ છે, કોઈ જાતની પ્રોબ્લેમ નથી. અને રિઝલ્ટ બહુ સરસ છે, ખરતા વાળ બંધ થઈ ગયા છે.
વાહ, મતલબ કે એક તીરથી ઘણા બધા નિશાના લાગી ગયા. હેરફોલ બી સોલ્વ થઈ ગયો છે, સ્કિન પ્રોબ્લેમ પ્લસ પીરિયડને લગતી સમસ્યા પણ દૂર થઈ ગઈ છે.
થઈ ગઈ છે.
બરોબર. તો આ બધી જે વસ્તુઓ છે આયુર્વેદિક, તો આમાં તમને કોઈ સાઈડ ઇફેક્ટ એવું કંઈ લાગતું હતું?
નહીં, કોઈ જાતની સાઈડ ઇફેક્ટ
કોઈ વસ્તુ નહીં. તો મિત્રો, આજે જોવા જઈએ તો લેડીઝમાં દિવસે ને દિવસે આવી આંતરિક સમસ્યાઓ, પીરિયડને લગતી પ્રોબ્લેમ છે, વ્હાઇટ ડિસ્ચાર્જના પ્રોબ્લેમ છે, પ્રેગ્નન્સીને લગતી સમસ્યાઓ છે, હેરફોલના પ્રોબ્લેમ છે, આ બધી જ વસ્તુ અત્યારે દિવસે ને દિવસે આંકડાઓ વધતા જાય છે. તો એવા લોકોને જો આપણે આયુર્વેદિકમાં પ્રોપર માધ્યમથી આપણે એને સોલ્યુશન આપશું ને, તો એને 100% એને સોલ્યુશન મળી શકે છે. તો મનીષાબેન, આવી તકલીફ તમારા રિલેટિવમાં પણ, ગ્રુપમાં પણ ઘણા લેડીઝોમાં થતી હશે, બરાબર છે? તો એવા લોકો સુધી આપણે આ જે કોર્સને પહોંચાડવામાં મદદ કરશો કે નહીં?
યસ.
ચોક્કસ. આપણે એમને પણ નિરોગી જીવન આપી શકીએ, બરાબર છે? તો મિત્રો, જો તમને પણ આવી તકલીફ હોય છે, તમારા ફેમિલીમાં પણ આવી કોઈને તકલીફ હોય છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબર આપેલા છે, ત્યાંથી તમે આ જે આપણી આયુર્વેદિક કીટ છે લેડીઝ માટેની, એ તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. Thank you very much.